અંબાજી ખાતે ચાલી રહેલા રેલવેના કાર્યનો વિવાદ. અંબાજી ઝરેવાવ ચીખલા ખાતે રેલવેના ચાલી રહ્યા કામનો હવે આદિવાસી સમાજના લોકો વિરોધ કરશે નહીં. અંબાજી ખાતે ચાલી રહેલા રેલવેના કાર્યનો વિવાદ. અંબાજી ઝરીવાવ ચીખલા ખાતે રેલવેના ચાલી રહ્યા કામનો હવે આદિવાસી સમાજ લોકો વિરોધ કરશે નહીં. રેલવે પ્રોજેક્ટના વિરોધ કરતા આદિવાસી સમાજના લોકોની દાંતા પ્રાંત કચેરી અધિકારી સાથે બેઠક યોજાઈ. બે મહિનામાં આદિવાસી સમાજના લોકોની તેમની જમીનનું વળતર ખાતેદારોને મળશે. દાંતા પ્રાંત કચેરી ખાતે બેઠકમાં લેવાયો નિર્ણય. ફરી થશે રીસર્વે, બાકી રહેલા ખાતેદારોને મળશે ન્યાય. ખેડૂતોએ પોતાની જમીનમાં જેટલા પણ ઝાડ વાવેલા હશે અથવા તો કૂવો હશે કે ઘરનું સર્વેનું વળતર મળશે. ખાતેદારને વળતર નિયમ અનુસાર મળશે. પ્રાંત અધિકારી અમને સંતોષકારક જવાબ મળ્યો છે. પ્રાંત કચેરીથી લઈને ગોવાભાઈ કુંભારા સરપંચ.
આજે અમે ટૂંક સમય પહેલાં અમે ચીખલા ગામે રેલવેનું જે કામ ચાલુ હતું એ અટકાયત કરી હતી. એના માટે અમે બેનશ્રીને મળવા આવ્યા હતા, પ્રાંત બેનને, અને મળ્યા અને બેનશ્રી તરફથી અમને પોઝિટિવ જવાબ મળ્યો કે અમે ફરીથી રીસર્વે કરાવશું, જે લોકો રહી જાય છે એમને સંતોષકારક અમે સરકારશ્રીમાં જાણ કરીશું.
અશ્વિન જાનીનો રિપોર્ટ, S nine news, Danta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.